હવે આવડો આવડો કપાસ થઈ ગયો છે ને હવે આમાં કયા પ્રકારના હાથી હાંકવા જોઈએ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. બધા યુટ્યુબ ફેમિલીને રામ રામ ને સીતારામ. તો આજે આપણે આવી ગયા છીએ કપાસવાળી વાડીએ ને હાંકવાનું છે હવે આપણે હાથી. જો કે આપણી પાસે રામદેવનું મિની ટ્રેક્ટર છે, એના દ્વારા જ આપણે બધા હાથી હાંકીએ છીએ. તો હવે કપાસ, ચાલો હું તમને પાછળના કેમેરાથી આજ વાત જાજી કરવાની છે આજ. તો આ રીતનો આજ આપણે કંઈક કપાસ છે અને હમણાંથી તો ઘણા સમયથી વરસાદનો રાઉન્ડ હતો એટલે આપણે કાંઈ હાથી તો ક્યાંય હમણાં તો નહોતું હાંક્યું, એટલે જમીન થઈ ગઈ છે હવે કડક. આમાં પહેલાં આપણે મોર પગલાં હાંકીને હાથી મૂકી દેવા. છેલ્લું હાથી આપણે મોર પગલાં હાંકીને મૂકી દીધું હું. છતાં પણ આપણે આમાં જે રાપ પહેલાં જોડી હતી, પરંતુ રાપ ન અડે એટલે ફરીથી આપણે પાછા ને પાછા એને એ મોર પગલાં હવે પાછા જોડેલા છે. જો આપણે આ રીતના કંઈક મોર પગલાં હાલે છે આજ. થોડુંક એમ તો વજન રાખવો પડે છે, પીઢિયું માથે બાંધી દીધું છે. ઓલી બાજુ આપણું થોડુંક આમથી આપણે હાંકતા આવીએ છીએ. જો કે અત્યારે બપોર પછીનો સમય છે, વરસાદે હમણાં વિરામ લીધો છે, 2 થી 3 દિવસથી નથી આવ્યો. તો આ રીતના કંઈક મોર પગલાં હાલે છે અત્યારે. આમ જોવા જઈએ તો જો આપણે પાસે આવો મોરલો જો ડબલ હાથીનો હોય તો આગળ મોર પગલાં પણ હાલતા જાય અને પાછળ રાપ પણ હાલતી જાય. પરંતુ આપણે એવો મોરલો નથી, આપણે સિંગલ હાથીનો જ મોરલો છે. એટલે પહેલાં તો આપણે આમાં મોર પગલાં હાંકી નાખીશું, ત્યારબાદ આપણે આમાં હવે છેલ્લી વખત ટ્રેક્ટર હાલે એમ છે, ગરકે એમ છે, એટલે મોર પગલાં પહેલાં આપણે પાટલું થોડુંક પોચું કરી નાખીશું આમાં. ત્યારબાદ આપણે આમાં ઝીણા ઝીણા પાળા બાંધી દેવાના છે. જો અમુક છોડવા હજી નાના છે ને અમુક આવડો આવા થઈ ગયા છે કપાસ, અમુક છોડવા તો ઘણા મોટા થઈ ગયા છે. ગરકવામાં તો છેલ્લી વખત ગરક છે આમાં. જો કે ડબલ હાથી હોય તો આમાં હજી ગરકી જાય, પરંતુ હવે આ મોટો થઈ ગયો, આપણી પાસે ડબલ હાથી નથી. જેની પાસે ડબલ હાથી ન હોય એના માટે આવો કપા થાય એટલે માપસરના પાળા બાંધી દેવા જોઈએ. ચાલો આમાં હાલેલું છે, આપણે એમાં જઈએ. તો આ રીતે કંઈક આપણું હાથી હાલે છે. હવે આમાં ઝીણું ઝીણો ખડ નીકળી ગયું છે બધું હાર્યુમાં.
તો હવે આમાં જે આ મોર પગલાં હાકી અને ફરીથી હવે આમાં રાપ તો ન હવે હકાય, કારણ કે જો આપણે રાપ હાંકશું અને પછી પાળા બાંધશું તો ફરીથી આપણે પછી રાપ હાંકવાની જરૂર પડશે. એટલે આમાં ડબલ મહેનત ન થાય એ માટે હવે સીધા આમાં જો પાટલું થોડુંક પોચું થઈ ગયું છે, આ થોડુંક વાહુકી જાય, થોડુંક વાહરી જાય, એટલે આપણે સીધાને પાળા બાંધી દેવું ઝીણકા પાટિયા દ્વારા. તો આ છે અમારે રામદેવ કંપનીનું 12 HPનું મિની ટ્રેક્ટર. જો કે તાકાતમાં તો ખૂબ સારું એવું છે આમાં, પરંતુ એના પાછલા જે ટાયર છે એ થોડાક વીક પડી ગયા છે. એટલે તાકાત તો અત્યારે ફૂલ જ કરે છે, પરંતુ ક્યારેક ડિસ્કો કરવા મળે. તો ચાલો હવે આપણે હાંકીએ છીએ સાથી. વાતો તો હજી ઘણી કરવાની છે તમારી સાથે. આ રીતે આપણે કંઈક હાથી હાંકશું આમાં. પહેલાં અત્યારે મોર પગલાં હાંકીએ છીએ, ત્યારબાદ આમાં થોડીક કાલ બપોર પછી જો કે થોડીક જમીન વાહું કે એટલે ત્યારબાદ આપણે આમાં પાળા બાંધી દેવું ને ત્યારબાદ ફરીથી રાપ હાંકશું. એટલે જે પાળા બાંધેલી પાંહ હોય, જે ધોરીઓ થાય પાટલામાં, એ પણ બુરાઈ જાય. એટલે આપણે મોર પગલાં હાંકીને ડાયરેક્ટ રાપ નથી હાંકવાની, એમાં પહેલાં પાળા બાંધીને પછી રાપ હાંકવાની છે. તો ચાલો, કપાસ પણ આમાં મોટો મોટો થઈ ગયો છે, એમાં ફૂલ સાપા પણ આવવા મળ્યા છે. હજી આપણે આ કપાસમાં એક પણ રાઉન્ડ કર્યો નથી. એનું શું કારણ છે ચાલો હું તમને બતાવું. મિત્રો, આપણે અવળો અવળો હજી કપાસ છો છતાં એક પણ આમાં રાઉન્ડ કર્યો નથી દવાનો. એનું શું કારણ છે? કપા હાઈ ક્લાસ નરવો છે. જો કે આમાં જીવાત જોવા જઈએ, જો આપણે રાઉન્ડ એકેય નથી કર્યો, એનું મુખ્ય કારણ તો આ જો આ જે સફેદ જીવાત હાલી જાય એ આપણા ખેડૂતની મિત્ર જીવાત છે. જો આ સફેદ આપણા ખેડૂતની મિત્ર જીવાત છે. અને બીજી પણ એક આવે છે પાંખોવાળી દાંઠિયા. જો કે આપણે એમાં છોડવા હલાવીએ તો કદાચ ઉડે, પણ નથી ઉડતી. એ પણ ખૂબ જ પ્રકારમાં છે. આપણે જે મિત્ર જીવાત છે અત્યારે પુષ્કળ પ્રમાણમાં છે કપાસમાં.
એટલે એ થ્રીપ્સને ખાઈ જાય છે, જીવાત જીવાતને ખાઈ જાય છે. માટે કપાસ હજી નરવો છે, આમાં એક પણ હજી રાઉન્ડ કર્યો નથી ને શક્ય હોય ત્યાં લગન હજી કરવો પણ નથી. ને આમાં અત્યારે તો વાવેતર તો અમે ખૂબ વહેલું કરી દીધું હું. એટલે આમાં જો ફૂલ સાપા પણ હવે બેસવા મળ્યા છે, સાપા પણ ઘણા છે. જાગતરા છોડવા છે એમાં તો ઘણા છાપા બેસી ગયા છે. આમાં આપણે ખાલી ફક્ત બે ફેરી યુરિયા અત્યારે આપેલું છે, બાકી આમાં કોઈ અત્યારે હજી ને હાથી હાકીએ છીએ, બાકી કોઈ પણ પ્રકારની હજી માવજત દવાનો ફુવારો એ કે માર્યો નથી. આમાં જીવાત જોવા જઈએ તો થ્રીપ્સ તો નથી હાવ, ક્યાંક ક્યાંક કોક કોક દાણા છે, પરંતુ જે આ લીલી પોપટી છે એનો કદાચ ફુવારો મારવો પડે તો મારવો પડે. હવે લીલી પોપટી છે એ કારણ કે એ દાઠિયા મિત્રો, આ ગુલાબી ઈયળનું ફૂદું પણ એક હમણાં ઉડીને જોવા મળ્યું છે. તો હવે થોડાક દીમાં આપણે આમાં ફુવારો પણ મારવો જોશે. જો આપણે ફુવારો મારીએ તો જે આપણી મિત્ર જીવાત છે એ મરી જાય છે. અને ત્યારબાદ આપણે દર અઠવાડિયે 10 દિવસે આમાં ફરીથી ફુવારા ચાલુ કરવા જ પડે છે ફરજિયાત. તો શક્ય હોય ત્યાં લગન તો ફુવારો ન મરાય. અને જો કે આપણે કપાસિયાને સોંપતા હોઈએ, પટ મારેલો હોય એટલે રોગ પ્રતિકારક શક્તિ તો એમાં અત્યારે ઘણી હોય છે. તો મિત્રો, આપણે જ્યાં સુધી જવા જાય ત્યાં લગન શક્ય આપણે એવું ખૂબ જણાય તો જ આમાં ફુવારો મરાય. બાકી જો એક ફેરી ફુવારો ચાલુ કર્યા પછી વારંવાર 8-10 દિવસે એમાં મારવો જ પડે, કારણ કે ત્યાં એટલી જીવાત આવી જાય અને આપણી જે મિત્ર જીવાત હોય એ બધી એમાં મરી જતી હોય છે. તો બને ત્યાં સુધી ન મરાય. પછી હવે કે હવે બહુ આમાં થઈ ગયું પછી આપણે ચાલુ કરી દેવાય દવા. જોકે આપણે પહેલાં તો હાથી હાંકશું, પછી પાળા બાંધશું અને ત્યારબાદ ફરીથી રાપ હાંકશું અને પછી આમાં દવા મારશું. તો કેવો લાગ્યો અમારો આ વિડીયો કોમેન્ટમાં જણાવજો. ફરીથી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી. તમારા ગામમાં હાથે હાલે એવું થઈ ગયું અથવા નથી થયું કોમેન્ટમાં જણાવજો.